નમસ્કાર, 3 વાગ્યાના સમાચાર સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અંગે સરકારે જાહેર કર્યા નિયમો. મુલાકાતીઓને કંપનીના જવાબદાર અધિકારીની ભલામણને આધારે મળશે ટેમ્પરરી દારૂની મંજૂરી. માગસર મહિનાની પૂનમે મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર. દ્વારકામાં કડકડતી ઠંડીમાં લોકોએ ગોમતીમાં કર્યું સ્નાન. દેશમાં છેલ્લા 24 કલાકમાં 116 લોકો થયા સંક્રમિત. એક્ટિવ કેસનો આંક 4100ને પાર. ઇસરોનું આદિત્ય L1 લાગ્રાંગ પોઈન્ટ 1ની હેલો ઓર્બિટમાં પ્રવેશવાની તૈયારીમાં. લાગ્રાંગ પોઈન્ટ પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂરના અંતરે. નૌકાદળમાં સામેલ થયું સ્વદેશી આઈએનએસ ઇમ્ફાલ. બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ છે યુદ્ધ જહાજ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં લીકર પરમિશનને લઈને એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે મુજબ માત્ર અધિકૃત કામ કરતા કર્મચારીઓને જ દારૂની છૂટ અપાઈ છે. બહારથી આવતા મુલાકાતીઓએ દારૂ માટે અધિકૃત અધિકારી પાસેથી મંજૂરી લેવાની રહેશે. વિઝિટર પરમિટ ધારકો ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. ટુરિસ્ટ પર પરમિટ ધારકો પણ ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન નહીં કરી શકે. આ તરફ ગિફ્ટ સિટીના કર્મીઓને અધિકૃત અધિકારી જ પરમિટ આપી શકશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. આ સાથે કંપનીના એચઆર હેડ જવાબદાર અધિકારીની ભલામણને આધારે મંજૂરી મળશે. મુલાકાતીઓ સાથે સંબંધિત કંપનીના લીકર એક્સેસ પરમિટ ધારક કર્મી રહેશે અને લાયસન્સ હેઠળ અધિકૃત કરેલા વિસ્તારમાં જ લીકરનું સેવન કરી શકાશે. વધુ વિગત માટે આપણી સાથે ચેતન બામણિયા જોડાઈ ચૂક્યા છે. તો જી ચેતન, ગાંધીનગરમાં લીકરના સેવનને લઈને શું છે વધુ વિગત?
જી પૂજા, ગાંધીનગરમાં જેવું જ સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં લીકરની મંજૂરી આપવામાં આવી તેવી જ લોકોમાં અનેક પ્રકારની ચર્ચાઓ જાગી હતી. કોણ દારૂ પી શકશે, કોણ દારૂનું સેવન નહીં કરી શકે તે અંગે પણ નીતિ સ્પષ્ટ ન હતી. પરંતુ આજે સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા લીકરના સેવન અંગેના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. અને આ જો નિયમની વાત કરવામાં આવે તો જે ગિફ્ટ સિટીની અંદર જે અધિકૃત વિસ્તારો હશે ત્યાં જ દારૂનું સેવન કરી શકાશે. એટલે કે તમે કોઈ કોર્પોરેટ ઓફિસ અથવા તો ગમે ત્યાં દારૂનું સેવન નહીં કરી શકો. તમે જાહેર સ્થળો પર પણ દારૂનું સેવન નહીં કરી શકો. જ્યાં વાઇન એન્ડ ડાઇનિંગની જે જગ્યાએ સુવિધા હશે ત્યાં જ તમે અધિકૃત રીતે દારૂનું સેવન કરી શકશો. તે ઉપરાંત સૌથી મોટા સમાચાર એ છે કે ગિફ્ટ સિટીમાં પણ તમારે જો દારૂનું સેવન કરવું હશે તો તમારે પરવાનગી લેવી પડશે. તે માટે જે લીકરની જે પરમિટ લેવી પડશે. સામાન્ય લોકોને અત્યાર સુધી એવું હતું કે ગિફ્ટ સિટીમાં જઈને કોઈ પણ સામાન્ય નાગરિક દારૂનું સેવન છૂટથી અને ધડલ્લાથી કરી શકશે, પણ આજે સરકારે આ નીતિ જાહેર કરતા સ્પષ્ટ થઈ ગયું છે કે ગિફ્ટ સિટીમાં પણ જો તમારે દારૂનું સેવન કરવું હશે તો તેના માટે ચોક્કસ એક પરમિટ જાહેર કરવામાં આવશે. તે તમારે પરમિટ લેવી પડશે. તમે વિઝિટર પરમિટ અથવા તો ટુરિસ્ટ પરમિટ હશે તો તમને દારૂની છૂટ નહીં મળે. એટલે આ સૌથી મોટી સરકારે સ્પષ્ટતા કરી છે, કારણ કે સામાન્ય લોકોને એવું હતું કે તે ગમે ત્યારે ગિફ્ટ સિટીમાં જઈને દારૂનું સેવન કરી શકે, પરંતુ એવું નથી. વિઝિટર પરમિટ અને ટુરિસ્ટ પરમિટ હશે તેઓ દારૂનું સેવન નહીં કરી શકે. અને જો આ લોકો દારૂનું સેવન કરતા પકડાશે તો તેમને નશાબંધી કાયદા મુજબ તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન કરવા માટે FL3 licence એક સ્પેશિયલ કેટેગરીનું લાયસન્સ છે, તે લેવું ફરજિયાત છે. અને તે ઉપરાંત જે લોકો 21 વર્ષની ઉપરની ઉંમર હશે તે વ્યક્તિને જ લીકર એક્સેસ પરમિટ ટેમ્પરરી આપવામાં આવશે. જેથી કહી શકાય કે આ પરમિટ પણ 21 વર્ષની ઉપરનાને ટેમ્પરરી આપવામાં આવશે. અને જ્યાં લીકરનું વેચાણ અથવા તો સેવન થશે તે વિસ્તારને સીસીટીવી સર્વેલન્સ હેઠળ રાખવું ફરજિયાત છે. અને ક્યાંય પણ દારૂના સેવનને કારણે કાયદો અને વ્યવસ્થા ન જોખમાય તે માટે સરકારે પૂરેપૂરી તૈયારી કરી છે. કારણ કે કેટલીક વાર એવી ઘટનાઓ પણ પ્રકાશમાં આવે છે કે દારૂના નશામાં છટકા બનેલા જે વ્યસનીઓ હોય છે તે અકસ્માત કરતા હોય છે, બેફામ ડ્રાઇવિંગ કરતા હોય છે. અને કેટલીક વાર એવી પણ ઘટનાઓ પ્રકાશમાં આવી છે કે રોડ એક્સિડન્ટો થતા હોય છે, હિટ એન્ડ રનની ઘટનાઓ પણ બનતી હોય છે. જેથી કહી શકાય કે જ્યારે આ પોલિસી ગિફ્ટ સિટીમાં અમલમાં આવશે ત્યારે દારૂડિયાઓ છટકા ન બને અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે પોલીસ માટે આગામી દિવસોમાં ચેલેન્જ બની રહેશે. જી પૂજા.
જી ચેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આગની ઘટના ઘટી છે. રાણી સતી મિલમાં આગની ઘટનાના પગલે દોડધામ મચી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ લેતા જ આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગને પગલે ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ફાયર દ્વારા ઘટના સ્થળે પહોંચી આગને બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી. અમદાવાદમાં ગુજરાત વિધાનસભાના 175માં વિદ્યાજ્ઞાન પર્વને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આઝાદીના અમૃત મહોત્સવ પર્વે વડાપ્રધાને આપેલા પંચપ્રણ પૈકી એક વારસાનું જતન ગુજરાત વિદ્યાસભા કરી રહી છે. ગુજરાતી તરીકે આપણને સૌને ગુજરાતી ભાષાનું ગૌરવ હોવું જોઈએ. ગુજરાતી ભાષા પ્રત્યે જાગૃતિ અને તેના સંવર્ધન માટે ગુજરાત વિધાનસભાના દરેક પ્રયાસમાં સરકાર સહભાગી બનવા તૈયાર છે તેવી ખાતરી મુખ્યમંત્રીએ આપી હતી. ગુજરાતી ભાષાનો વ્યાપ વધારવાની સરકારની પ્રતિબદ્ધતાનો ઉલ્લેખ કરી મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકારે માતૃભાષા ગુજરાતીને શિક્ષણમાં પ્રાથમિકતા આપવા માટે ધોરણ 1થી 8માં ગુજરાતી શિક્ષણ ફરજિયાત બનાવ્યું છે. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકામાં પશુઓની સારવાર માટે EMIR green health service સંચાલિત કરતા દવાખાનાનો પ્રારંભ કરાવવામાં આવ્યો. પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન દ્વારા આ હરતા ફરતા દવાખાનાને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. લોલાડા ગામને મુખ્ય મથક રાખીને 10 ગામની વચ્ચે આ ફરતું પશુ દવાખાનું શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા પશુપાલન અધિકારી ડોબી એમ સરગરા તથા જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવા માટે દેશભરમાં અનેક આયોજનો કરવામાં આવી રહ્યા છે. આ આયોજન અંતર્ગત હાલ અયોધ્યાથી કળશ યાત્રા શરૂ કરવામાં આવી છે. આ કળશ યાત્રા સુરત આવી પહોંચી. સુરત શહેરના વેડ રોડ સ્થિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં આ કળશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં કળશને 2 દિવસ માટે રામ ભક્તોના દર્શન માટે મૂકવામાં આવ્યો છે. આ કળશ યાત્રા વિવિધ શહેરોમાં ફરીને પાછી અયોધ્યા પહોંચશે. કળશમાં વિવિધ નદીઓના જળ એકત્ર કરવામાં આવ્યા છે. સુરત ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા આ કળશને ફરતે એક કળશની આકૃતિ રચવામાં આવી હતી. આ ઉપરાંત શ્રી રામ પણ માનવ સાંકળથી લખવામાં આવ્યું હતું.
આજે જ્યારે ગુરુકુલમાં અયોધ્યા મંદિરથી મોકલાવેલા કળશ જ્યારે પ્રસ્થાપિત થયા છે, ત્યારે તીર્થરાજ નીલકંઠધામના નિર્માતા સદગુરુ શ્રી ધર્મલોભદાસજી સ્વામીએ સંકલ્પ કર્યો કે જ્યારે સનાતન સંસ્કૃતિના આસ્થાનું કેન્દ્ર જ્યારે નિર્માણ થઈ રહ્યું છે અને સ્વયં ભગવાન રામ પધારે છે, ત્યારે આપણા ગુરુકુલમાં 2 દિવસ સુધી આ કળશને પ્રસ્થાપિત કરીને ગુરુકુળ પરિવારના દરેક પરિવારોને સ્વામીએ આજ્ઞા કરી છે કે આપ ગુરુકુલની ભૂમિ ઉપર પધારો અને અક્ષત, પુષ્પ આદિ પૂજા સામગ્રીના દ્રવ્યો દ્વારા આ કળશનું પૂજન કરી અને આપના જીવનને ધન્ય બનાવો.
રાજ્યમાં આજે માગસર પૂર્ણિમાના દિવસે મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. શ્રદ્ધાળુઓ પૂનમ ભરવા મંદિરમાં પહોંચ્યા હતા ત્યારે યાત્રાધામ દ્વારકા ખાતે વહેલી પરોઢથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ભગવાન કાળિયા ઠાકરના દર્શન કરવા દૂર દૂરથી ભક્તો વહેલી સવારથી જ મંદિર પરિસરની બહાર લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. શિયાળાની કડકડતી ઠંડીમાં પણ દ્વારકાની પવિત્ર ગોમતી નદીમાં ભક્તોએ સ્નાન કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં એક એવું ગામ આવેલું છે કે જ્યાં ઘરે ઘરે ગોબર ગેસના પ્લાન્ટ આવેલા છે. ગોબર ગેસનો ઉપયોગ કરવાથી ગ્રામવાસીઓ ગામને સ્વચ્છ રાખવામાં સફળ થઈ રહ્યા છે.
આ છે દિયોદર તાલુકામાં આવેલું નવા ગામ. આ ગામ ભલે નાનું છે, પરંતુ અહીંના લોકોએ જે કરી બતાવ્યું છે તેની નોંધ તો દરેકે લેવી જ પડે. આ ગામના લોકો રસોઈ કરવા માટે નથી તો રાંધણ ગેસના સિલિન્ડરની ખરીદી કરતા, નથી કેરોસીન કે લાકડાનો ઉપયોગ કરતા. આ ગામના લોકો રસોઈ કરવા માટે ગોબર ગેસનો ઉપયોગ કરે છે. અહીં ઘરે ઘરે બનાસ ડેરીના સહયોગથી ગોબર ગેસના પ્લાન્ટ નાખવામાં આવ્યા છે. પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતા ગોબર ગેસનો ઉપયોગ બળતણ તરીકે કરવામાં આવી રહ્યો છે. નવા ગામના તમામ લોકો પશુપાલન અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ત્યારે ગોબર ગેસના ઉપયોગના કારણે ગામમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટી રહ્યું છે.
કે અમને ડેરી થકે એક પ્લાન આપ્યો ગોબર ગેસનો. એની અંદર કે અમારે પહેલાં તો શું ખાતર હતું, બધું પડ્યું રહેતું હતું. હવે શું છે, એનો ઉપયોગી એક વસ્તુ કે ગામમાંથી પહેલાં તો રવડતા પોડલા, જે રવડતા એ કોઈ ઉપયોગી થતા નહોતા, પણ હવે જે શંકરભાઈ અમુક પ્લાન આપે છે, અમુક ઘરના લોકોને એ પ્લાન ગામમાંથી પોડલા લઈ લઈને અને ખાતર કરી કરીને ગેસ ઉત્પાદન કરે છે. એટલે ભાઈ વસ્તુ કે પહેલું તો સ્વચ્છતા અભિયાન થઈ ગયું માન્ય શંકરભાઈના પ્લાનથી. અને પછી બીજું કે જે અમારે જે 700 800 800 રૂપિયાના જે વર્ષે બાટલા લાવવા પડતા એ પણ અમને ફાયદો થઈ ગયો. અને જેનો જે ગોબર ગેસમાંથી નીકળતો જે વસ્તુ છે એ અમારે ઓર્ગોનિક ખેતીમાં પણ ખૂબ કામ કરે છે.
મહિલાઓ પર રસોઈની વિશેષ જવાબદારી હોય છે. ગામની મહિલાઓને રસોઈ માટે ગેસ સિલિન્ડરની ઝંઝટ અને બળતણ તરીકે લાકડાના ઉપયોગમાંથી છુટકારો મળ્યો છે. આમ આ મહિલાઓ ગોબર ગેસના ઉપયોગથી ખૂબ ખુશ છે.
અમને ગોબર ગેસનો પ્લાન્ટ નાખતા ખૂબ ફાયદો છે, ખૂબ અમારા ઘરની બચત છે. એમાં પણ અમને ખૂબ સારું રહેશે કે શું કે અમારે બાટલા ભરાવવા પડતા દિવસે દિવસે, બાટલા પણ મહિને ભરાવા બચી ગયા, ખોટી થવું બચી ગયું. રોધવામાં પણ સારું રહેશે, ખાવા પીવાથી બધી વાનગી સારી બને છે, કોઈ રીતે અમને તકલીફ નહીં રહેતી. સોણ પણ થોડું બાકીનું નીકળે એ ઉકેડે જાય તો બાકી અમારા ખેતરમાં પણ ફાયદો થાય છે. ગંદકી બધી પણ દૂર થઈ ગઈ અમારે એનાથી આ બધી. તમે શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માનો છો કે આવા નવા કોઈ પણ નવા પ્લાન્ટ આવે, કોઈ નવી સુવિધા આવે તો અમને ખૂબ જાણ કરવી ને અમે ખૂબ ખૂબ આભાર માનાઈએ એનો.
નવા ગામ સંપૂર્ણપણે ગોબર ગેસ આધારિત ગામ બની ગયું છે અને તેના ફાયદા પણ ગામ લોકોને જોવા મળી રહ્યા છે.
અમારે ત્યાં નવાની અંદર ગોબર ગેસનો પ્લાન સાહેબે શ્રી નોખ્યો, એ ખૂબ સારું કામ કર્યું છે. અને અમારા ગામની અંદર લગભગ 200થી પણ વધારે ગેસ છે અને સારામાં સારા ગેસ આવે છે અને સારામાં સારો ઉપયોગ થાય છે. અને ભરાવા જે ગેસ જવો પડતો કે હજાર હજાર રૂપિયા ભાગવા પડતા, એ પણ નહીં ભાગવા પડતા અને એનું ચોણ પણ નીકળે છે અને એ પણ ખેતીમાં બહુ ઉપયોગી થાય છે. એટલે સાહેબશ્રીનો હું પહેલો તો બનાસ ડેરીના ચેરમેન માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ આભાર માનું છું કે અને મોદી સાહેબનો પણ આભાર માનું છું કે આ ગોબર ગેસનો અમારા ગામની અંદરથી પહેલેથી જ પ્લાન ચાલુ કર્યો અને અમને ખૂબ લાભ મળ્યો છે એનો. અને ખરેખર સાહેબશ્રીનો ખૂબ આભાર અને બનાસ ડેરીનો પણ ખૂબ આભાર. આ ગોબર ગેસ નવાની અંદર નહીં પણ સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર આવા ગોબર ગેસના પ્લાન કરશે તો બનાસકાંઠા જિલ્લો પણ સાહેબનું લક્ષ્ય છે એ પૂરું થશે.
આ અંતરિયાળ ગામના લોકો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે તે જોતા ટૂંક સમયમાં જ આ જિલ્લાના વધુ ગામો તેનાથી પ્રેરણા લઈને 100% ગોબર ગેસનો ઉપયોગ કરતા થાય તો નવાઈ નહીં. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
ભારતનું સૂર્યના સંશોધનાત્મક અભ્યાસ માટે આદિત્ય L1 અવકાશયાન તેના લાગ્રાંગ પોઈન્ટ 1 પર પહોંચવાના અંતિમ તબક્કામાં છે. લાગ્રાંગ પોઈન્ટ પૃથ્વીથી 15 લાખ કિલોમીટરના અતિ દૂરના અંતરે છે. ઇસરોના ચેરમેન એસ સોમનાથે હજી થોડા દિવસ પહેલા જ એવી માહિતી આપી હતી કે આદિત્ય L1 અવકાશયાન 2024ની 6 જાન્યુઆરીએ લાગ્રાંગ પોઈન્ટ 1 પર પહોંચશે. જો કે આદિત્ય L1 અવકાશયાન હવે આ તબક્કે લાગ્રાંગ પોઈન્ટ 1ની હેલો ઓર્બિટમાં પ્રવેશવા માટે તૈયારીમાં છે. લાગ્રાંગ પોઈન્ટ 1 અંતરિક્ષનો એવો હિસ્સો છે જ્યાં સૂર્ય અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ એક સમાન થઈ જાય છે. લાગ્રાંગ પોઈન્ટ 1ના સમગ્ર અંતરિક્ષ વિસ્તારમાં શૂન્યાવકાશ છે.
સ્વદેશી રીતે બનાવેલી સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ વિધ્વંસક આઈએનએસ ઇમ્ફાલ, જે બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ છે અને તેને આજે એટલે કે 26 ડિસેમ્બરે ભારતીય નૌકાદળમાં ઔપચારિક રીતે સામેલ કરવામાં આવ્યું છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની હાજરીમાં મુંબઈના નેવલ ડોકયાર્ડમાં આયોજિત સમારોહમાં યુદ્ધ જહાજને સશસ્ત્ર દળોમાં સામેલ કરવામાં આવશે. આ બ્રહ્મોસ મિસાઇલ 90 ડિગ્રી પર ફરીને હુમલો કરી શકે છે. કોરોના વાયરસના સતત વધતા કેસ વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. ઘણા દિવસો પછી દૈનિક કેસમાં ઘટાડો જોવા મળ્યો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં 116 લોકો સંક્રમિત થયા છે. આ દરમિયાન કર્ણાટકમાં 3 લોકોના મોત થયા છે. આ ડેટા યુનિયન હેલ્થ મિનિસ્ટ્રી દ્વારા શેર કરવામાં આવ્યો છે. આ સાથે જ દેશમાં એક્ટિવ કેસનો આંક 4170 થઈ ગયો છે. તેલંગાણાના મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડી મંગળવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળે તેવી શક્યતા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી ભટ્ટી વિક્રમાર્કા વડાપ્રધાનને મળશે અને કેન્દ્ર સરકારના પડતર પ્રોજેક્ટ્સ અને બાકી લેણા સંબંધિત મુદ્દાઓ અંગે ચર્ચા કરશે. આ સાથે જ તેઓ કોંગ્રેસના નેતાઓને પણ તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વીર બાલ દિવસ નિમિત્તે તમામ રાજકીય નેતાઓ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. ત્યારે ઉત્તર પ્રદેશના સીએમ આદિત્યનાથે વીર બાલ દિવસ પર ગુરુ ગોવિંદ સિંહના પુત્રોને શ્રદ્ધાંજલિ આપી. સીએમ યોગીએ તેમના નિવાસસ્થાને ગુરુ ગોવિંદ સિંહના પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. આજથી 19 વર્ષ પહેલા કન્યાકુમારીમાં આવેલી ભયંકર સુનામીમાં હજારો લોકો મૃત્યુ પામ્યા હતા. 2004ની સુનામીની 19મી વર્ષીએ તમિલનાડુના દરિયાકાંઠાના ગામોમાં મંગળવારે વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી અને મૌન રેલી યોજવામાં આવી હતી. 26 ડિસેમ્બર 2004ના રોજ આવેલી સુનામીને કન્યાકુમારી જિલ્લાના કુલાચલ, કોટિલપાડુ, મનાકુડીના દરિયાકાંઠાના ગામોમાં મોટી સંખ્યામાં લોકો માર્યા ગયા હતા અને ઘણા લોકો ગુમ થયા હતા. તામિલનાડુના ચિદમ્બરમ નટરાજ મંદિરમાં ભક્તિમય વાતાવરણમાં દર્શન ઉત્સવની શરૂઆત થઈ. ચિદમ્બરમ નટરાજ મંદિરમાં માર્ગાઝી તિરુમંજના દર્શન ઉત્સવની શરૂઆત રથયાત્રા સાથે થઈ હતી. વૈદિક મંત્રો સાથે ભવ્ય સોના અને ચાંદીના રથમાં મંદિરના મેદાનની આસપાસ પંચમૂર્તિઓની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા.
નાતાલના તહેવારો વચ્ચે ટ્રાફિક જામને પગલે એક પ્રવાસીએ હિમાચલ પ્રદેશની લાહોલ ખીણની ચંદ્રા નદીમાં તેની કાર ઉતારી જોખમ લીધું હતું. ટ્રાફિકથી બચવા માટે એક પ્રવાસીએ નદીમાંથી કારને પસાર કરી હતી અને જીવ સટોસટની બાજી લગાવી હતી, જેને જોઈને સ્થાનિક લોકોના જીવ તાળવે બંધાયા હતા અને લોકોએ આવા કૃત્યની આકરી ટીકા કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હિમાચલ પોલીસે તે પ્રવાસીને શોધીને આકરો દંડ ફટકાર્યો હતો. હિમાચલ પ્રદેશના લાહોલ અને સ્પીતિ પ્રદેશમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હોવાથી ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. પરિણામે સ્થાનિક પોલીસે ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવા માટે ડ્રોન કેમેરાની મદદ લીધી હતી. ક્રિસમસ અને ખાસ કરીને નવા વર્ષના સમયગાળા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં પહોંચતા હોય છે, જેના કારણે જિલ્લા પોલીસ ડ્રોન દ્વારા પરિસ્થિતિનું નિરીક્ષણ કરાઈ રહ્યું છે. ક્રિસમસ તહેવારની શરૂઆત થઈ છે. રજાના સમયગાળા દરમિયાન પ્રવાસીઓ માટે મનાલી હોટ ફેવરિટ સ્થળ બન્યું છે. નાતાલના તહેવારની ઉજવણીની સાથે લોકપ્રિય હિલ સ્ટેશન મનાલી પ્રવાસીઓથી ઉભરાઈ ગયું છે. રજાઓનો આનંદ માણવા માટે આવેલા પ્રવાસીઓ ભરપૂર સંખ્યામાં જોવા મળી રહ્યા છે. જો મનાલી અને હિમાચલ પ્રદેશના અન્ય હિલ સ્ટેશનો તરફ જતા હાઈવે પર વાહનોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો અને લોકોને ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો હતો.
तो 22 तारीख को यहाँ पर 4000 के करीब गाड़ियाँ थी, परंतु अगर आज के आंकड़े लिए जाएँ तो 12,000 से ऊपर गाड़ियाँ मनाली में आ चुकी है। ये फिगर जो है ये करीब 4 गुना है। 25 को यहाँ पर क्रिसमस मनाया जाएगा और इसके बाद 31 को नया साल भी यहाँ पर अच्छे से मनाया जाएगा और उसके बाद नेक्स्ट ईयर 2 जनवरी से लेकर 6 जनवरी तक यहाँ पर विंटर कार्निवाल मनाया जाएगा।
મનાલી અને અન્ય હિલ સ્ટેશનો પ્રવાસીઓથી ગુંજી ઉઠ્યા છે, ત્યારે સ્થાનિકો અને પ્રવાસીઓ ક્રિસમસની ઉજવણીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે.
वाइट क्रिसमस हमें पहाड़ों में देखने को मिल सकता है। हो सकता है कि आने वाले मतलब क्रिसमस में ही, जो कि कल है, और आने वाले न्यू ईयर पे यहाँ पर बर्फबारी के आसार हों। इससे एक हमेशा बूस्ट मिला है टूरिज़्म को। और मनाली के लिए तो भगवान और जन्नत की यही then है कि यहाँ पर स्नोफॉल मनाली के मेन टाउन और आसपास के इलाकों में होती है, जिससे कि आप white Christmas, white new year, आप पूरे मनाली को ही एक वाइट चांदी से बिखेर सकते हैं।
ક્રિસમસની ખરીદી માટે મનાલીના પ્રખ્યાત મોલ રોડ પર પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે.
बिल्कुल, हम लोग मनाली पिछले साल भी आए थे और इस साल भी आए एंजॉय करने के लिए विद फैमिली, क्योंकि यहाँ का हमेशा से आप देखोगे कि स्नोफॉल बहुत फेमस है और यहाँ का जो मॉल रोड है वो आपको पता ही है कि हर जगह दूर दूर से लोग आते हैं यहाँ घूमने, यहाँ पे एंजॉय करने। तो हम लोग भी पूरी फैमिली के साथ आए हैं एंजॉय करने।
बहुत बहुत अच्छा लग रहा है, इतना अच्छा लग रहा है कि हमने ये नहीं सोचा जब हम टिकट निकालते हैं मनाली के लिए, क्योंकि इंस्टा पे हम देख रहे थे इनका व्यू, तो ऐसा लगता कि कब मनाली जाए, कब मनाली जाए। आप यकीन नहीं करोगे, हमने पैकेज बुक कर लिया, रिटर्न टिकट बुक कर लिया, बट जाने की टिकट हमारी कंफर्म नहीं हुई।
હોટેલ વ્યવસાય અને પ્રવાસન ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે મનાલીમાં પ્રવાસીઓની વધતી સંખ્યા સ્થાનિક અર્થતંત્રને વેગ આપવામાં મદદ કરે છે. Bureau report, Praveg news. કે પ્રખ્યાત ઓરાંગ નેશનલ પાર્કમાં નાતાલ અને નવા વર્ષની રજાઓને કારણે મોટી સંખ્યામાં પર્યટકો પહોંચી રહ્યા છે. 3 વર્ષ પછી સ્થાનિક અને વિદેશી પ્રવાસીઓએ મોટી સંખ્યામાં ઓરાંગ નેશનલ પાર્કની મુલાકાત લીધી છે, જે પ્રવાસન ઉદ્યોગ માટે સારા સંકેતો દર્શાવે છે. આ નેશનલ પાર્ક 60 દિવસ પહેલા પ્રવાસીઓ માટે ખોલવામાં આવ્યો છે. તાજેતરની વસ્તી ગણતરી મુજબ ઓરાંગ નેશનલ પાર્કમાં 28 રોયલ બંગાળ વાઘ, 125 એક શિંગડાવાળા ગેંડા અને લગભગ 6000 હરણ છે. જંગલી ડુક્કર, જંગલી હાથી અને પક્ષીઓની વિવિધ પ્રજાતિઓ પણ અહીં પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે.
तो यहाँ का जो माहौल है बहुत ही अच्छा है, जो नेचुरल सीनरियो है बहुत ही अच्छा है। और ये यहाँ का जो बायोडाइवर्सिटी है, बायोडाइवर्सिटी बहुत ही रिच है, हम लोग को पता है, इसीलिए हम लोग यहाँ वो उसको देखने के लिए आए। यहाँ पर सबको पता है ये वन हॉर्न राइनो के लिए फेमस है। रॉयल बंगाल टाइगर का जो डेंसिटी है, जो उन लोगों का वॉल्यूम के हिसाब से, वो तो भारत के सबसे नेशनल पार्क के हिसाब से सब पहला माना जाता है जो डेंसिटी के हिसाब से।
हम लोग का इधर हाथी सफारी भी है। हाथी सफारी मॉर्निंग में होता है, सुबह होता है, सुबह 6 बजे से 7:30 बजे तक होता है। दो ट्रिप जाता है ये। और एलिफेंट जीप सफारी हम लोग का दो मॉर्निंग एंड इवनिंग।
जो ये यहाँ जगह इंफ्रास्ट्रक्चर जो है, चाहे रोड बोलिए, चाहे रहने के लिए टूरिज्म के रहने के लिए घर बोलिए, खाने के लिए ये बोलिए, तो ये नहीं है। ये होना चाहिए। ये होने से टूरिज्म, यहाँ का टूरिज्म का फ्लो बहुत होगा।
अंदर का माहौल तो ठीक है, उसमें गेंडा भी मिलेगा, टाइगर भी मिलेगा, उन लोगों को डियर भी मिलेगा, सब कुछ मिलेगा। लेकिन बाहर आने के बाद जब वो भूखा होगा, उसके लिए खाने के लिए कुछ नहीं है, बाहर रहने के लिए कुछ नहीं है। इसीलिए मैं सरकार को बोलूँगा कि फॉरेस्ट और टूरिज्म दोनों साथ मिलकर यहाँ पर एक लॉज बनाना चाहिए और जहाँ पर खाना पीना सब कुछ है।
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.